જામનગરનો લોકમેળો સૌરાષ્ટ્રમાં વિખ્યાત છે અને લોકમેળાનો આનંદ માણવો એ દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે. ત્યારે જામનગર તેમજ આસપાસના વિસ્તારના ચારસો જેટલા ગરીબ, જરૂરિયાતમંદ અને નિરાધાર બાળકોને આજે લોકમેળાના આયોજકો સબીરભાઈ અખાણી, નિલેશભાઈ મંગે, જિગ્નેશભાઈ નંદા તેમજ સાથી મિત્રો અને પ્રદીપસિંહ વાળા તેમજ સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિનામૂલ્યે મેળાની મોજ માણી સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું હતું. જામનગર મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અનાથ, નિરાધાર અને જરૂરિયાતમંદ બાળકોને મેળાની મોજ માણવા સમયે જામનગર મહાનગરપાલિકાના મેયર વિનોદભાઈ ખીમસુરિયા તેમજ ડેપ્યુટી મેયર કૃષ્ણાબેન સોઢા અને શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોના આ અનોખા આનંદમાં તેઓ સાથે જોડાયા હતા.
મારું નામ કંટારિયા રિદ્ધિ છે. અમને દર વર્ષે પ્રદીપસિંહ વાળા અમારા સ્કૂલથી મેળાનો પ્રવાસ કરાવે છે. મેળાનું ખૂબ જ મનોરંજન કરાવે છે. અમને બધા પિંગલામાં બેસવાની મજા આવે છે. દરેકનું સપનું હોય છે મેળામાં ફરવાનું, પિંગલામાં બેસવાનું. પ્રદીપસિંહ વાળા અમારું સપનું પૂરું કરે છે. દર વર્ષે અમને લોકોને મેળામાં લઈ આવે છે.
આમ તો કહી શકાય જન્માષ્ટમી અને ખાસ કરીને જન્માષ્ટમીમાં પણ જે આપણા પરંપરાગત આપણા સંસ્કૃતિના અનુરૂપ જે મેળાઓ થાય છે અને એ મેળાઓને લોકો દરેક જ્ઞાતિ જાતિ ધર્મના લોકો આ મેળાને માણે છે. અને આ વર્ષે પણ જામનગરમાં ઘણા બધા વિઘ્નો પાર કરીને આ મેળાનું આયોજન થયું અને એમાં પણ આજરોજ જામનગરમાં જે કોઈ સંસ્થાઓ છે, સેવાભાવી સંસ્થાઓ છે, એમના અનાથ બાળકો છે, દિવ્યાંગ બાળકો છે, એને મહાનગરપાલિકા તથા મેળાના આયોજકો દ્વારા આજે મેળાની મોજ એમના તરફથી માણવા દેવામાં આવી. એના માટે હું મેળા સંચાલકોનો આભાર માનું છું અને આવી રીતે આપણે બધા સાથે મળીને આપણી આ સંસ્કૃતિનું જતન કરીએ.
આ શ્રાવણ માસના પવિત્ર આજ રોજ દિવસે જામનગર મહાનગરપાલિકા દ્વારા જે લોકમેળાનું આયોજન કરવામાં આવેલ છે, તેમાં જે પણ રાઇડ્સના માલિકો છે એના દ્વારા દર વર્ષે ચારસો બાળકોથી પણ ઉપર બાળકોને, એમ આ વખતે પણ ચારસોથી સાડા ચારસો બાળકોને વિના મૂલ્યે, નાના જે બાળકો જે ભૂલકાઓ છે એને વિના મૂલ્યે રાઇડ્સની માં બેસાડ્યા છે, લોકમેળાનો આનંદ મળાવ્યો છે અને સાથે સાથે એમને ભોજન પણ કરાવવાના છે. આ લોકમેળામાં ચારસો બાળકો સાથે અમે બી સહયોગી રહ્યા હતા અને આ ખૂબ જ સુંદર આયોજન જે લોકોએ કરેલું છે, જે સંસ્થાઓ દ્વારા, રાઇડ્સોના માલિકો દ્વારા, એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને દર વખતે આ કરાવે અને આવું ને આવું નાના બાળકોને જે નાના બાળકો છે, જેના આગળ નિરાધાર બાળકો છે, જેના આગળ પૈસાનો કોઈ ન હોય અને રાઇડ્સ જોયું હોય, એને આ લોકો કરે છે એનું સુંદર આયોજન છે. એ બદલ હું આ લોકોને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને અભિનંદન પાઠવું છું.
મારું નામ પરમારિયા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું નાલંદા હોસ્ટેલમાંથી ભણું છું. પ્રદીપસિંહ વાળા અહીંયા અવારનવાર આવે, અમને મેળામાં લઈ આવે. મેળામાં જવાનું અમારે એક સપનું. અમને આ બધા પિંગલા વિહારનો ખૂબ આનંદ થયો, અમને બહુ જ મજા આવી. હા, અમે પિંગલામાં બેઠા, હુડકામાં, તોરા તોરામાં, ડ્રેગનમાં, બહુ જ અમને મજા આવી. અહીંયા અમારે અહીંયા જમવાનું, અમે જમી કરીને પાછા અમારા હોસ્ટેલમાં જાશું. ત્યાં પ્રદીપ સર અવારનવાર આવે, અમારે અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ.
મારું નામ પ્રદીપસિંહ વાળા. હું સેવાભાવી સંસ્થામાં ઘણા સંસ્થામાં જોડાયેલો છું. મારી સાથે મારા મિત્ર સબીરભાઈ, મેળાના આયોજકો સબીરભાઈ, સંજયભાઈ, નિલેશભાઈ, આ રીતના મારા સપોર્ટર શક્તિભાઈ, ગિરીશભાઈ, અમે બધા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચારસોથી વધુ બાળકોને મેળો કરાવવા, મેળાનું મનોરંજન પૂરું પાડવા લઈ આવ્યા છીએ. જેમાં અલગ અલગ સંસ્થાની શાળા છે, આણંદા આણંદા બાવા આશ્રમ છે, બાળ અદાલત છે, લાખાબાવળ આશ્રમ શાળાના બાળકો છે, નાગેડીથી પણ કેજીબીવીની બાળકો બપોર સુધીમાં કદાચ આવશે. તો ટોટલ ચારસો બાળકોને અનલિમિટેડ રાઇડ્સમાં મજા માણી શકે એવી વ્યવસ્થા કરી છે અને બપોરે સાથે સ્વાદિષ્ટ ભોજન મળી લે એવી પણ વ્યવસ્થા કરી છે. તો આ તકે આપ બાળકોની ખુશી જોઈ શકો છો. આ બાળકોને ખુશ જોઈને અમે બધા પણ ખુશ થતા હોય છીએ. લોકમેળાના આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર. આ બધા આયોજકોએ વારી ભલે મને કહેતા હોય છે કે બાપુ, તમે ખાલી લઈ આવવાની વ્યવસ્થા કરી આપો, બાકી આપણે બધી વ્યવસ્થા કરતો. તો મારા સાથી મિત્ર સબીરભાઈ, નિલેશભાઈ, સંજયભાઈ અને મહાનગરપાલિકાનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હું સબીર આસમ અખાણી. આ જામનગર મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદરમાં હું ભાગ એક લેનાર વ્યક્તિ છું. આપ જાણો છો કે જામનગર છોટા કાશી રીતે ઓળખાતો હોય છે. એ છોટા કાશીની અંદરમાં દર શ્રાવણ મહિનાનો પૂરા સોમવાર સુધીનો મનોરંજન મેળો લાગતો હોય છે. આ વખતે પણ સુંદર અને સફળ મહાનગરપાલિકા દ્વારા આયોજન કરેલું હતું. એ આયોજનની અંદરમાં આજના દિવસે અનાથ બાળકોને બોલાવી ત્રણસોને અને ભોજન સંભાળ અને મનોરંજન આપવા માટે અમારી પુરાની પરંપરા જે અમે ત્રીસથી પાંત્રીસ વર્ષથી અમારા ફાધરના ટાઈમથી ચાલુ છે, એ એને અમે આગળ વધારવા માટે અમારી ટીમ દ્વારા પ્રદીપસિંહ વાળા, નિલેશભાઈ, જિજ્ઞેશભાઈ બધાની સાથે મળી અને આ આ કાર્યક્રમને અમારી ટીમ દ્વારા આગળ વધારવામાં આવે છે. અને દર વર્ષની અંદરમાં એક એક દિવસ એવું હોય કે એની અંદરમાં આ કાર્યક્રમ અમે કરતા હોઈએ. ઘણા બધા બાળકો છે એમને મનોરંજન આપતા હોઈએ, અનાથ બાળકો છે એને બોલાવી અને ઘણી બધી સંસ્થાઓને અમે આગ્રહ કરતા હોઈએ કે એક દિવસ અમારી પાસે બાળકો લઈને આવો, જે બાળકોને મનોરંજન ન મળી શકતું હોય એ એ બાળકોને મનોરંજન પૂરું કરીએ. હા, આ તમામ અમારી અમારા સ્વભાવી અને અમારે જે આયોજક છે એમના ટીમ દ્વારા આ બધું ખર્ચો ઉપાડવામાં આવે છે.